નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, મગફળીની સિઝન હાલી રહી છે અને આમ તો કહેવાય કે મગફળીના લગભગ મોટા ભાગના વિસ્તારોમાં જ્યાં સમયસરનું અને વહેલું વાવેતર છે ત્યાં તો લગભગ પિસ્તાલીસથી લઈને સાઠ દિવસની મગફળી છે. એટલે આ મગફળીની અવસ્થા એવી કહી શકાય કે ખૂબ અગત્યની કે જ્યાં ફૂલ ઉગડતા હોય, સૂયા બેસતા હોય, સૂયામાંથી દોડવા બંધ થતા હોય અને ઉપરની સાઈડ જે પાંદડા ઉપરના ઘણા બધા રોગો લાગતા હોય, જમીનજન્ય રોગ પણ લાગે જમીનની અંદર અને પાન ઉપર ઘણા બધા પ્રકારના રોગોનું આક્રમણ આ સમયની અંદર જોવા મળતું હોય. કારણ કે આ સમય જે છે ખાસ કરીને જુલાઈ અને ઓગસ્ટ મહિનો એ ભેજવાળું વાતાવરણ રહેતું હોય, વાદળછાયું વાતાવરણ રહેતું હોય, એટલે એની અંદર પાનના ટીકા, ગેરું, રાતડ, ચિત્રી તરીકે તમે જે ઓળખો છો એ બધા જ રોગો જોવા મળે. શરૂઆતમાં વહેલા લાગતા પાનના ટપકા, ત્યારબાદ મોઢા લાગતા પાનના ટપકા, પછી ધીમે ધીમે એમાંથી રસ્ટ એટલે કે ગેરુમાં પરિવર્તન થતું હોય અને ઘણી વખત તો છેલ્લે નેવું દિવસની આજુબાજુ સમગ્ર પાકની અંદર આ રોગો બધા ફેલાય અને પાકને બધા પાંદડા ખરી જતા હોય અને ઘણી બધી આ સમસ્યાઓ ખેડૂત મિત્રો આપણે દર વર્ષે આવતી હોય. હવે મિત્રો આ સમસ્યા છે, હવે એનું સમાધાન માટે આપણી કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા અને ખાસ કરીને નવા નવા માર્કેટની અંદર ટેકનિકલો જે ફૂગજન્ય રોગોને અટકાવવા માટેના હોય, એટલે કે ફૂગનાશકો નવા નવા ટેકનિકલ સાથેના મળતા હોય, તો મારે આજે આ વિડીયોની અંદર તમને એવા ફૂગનાશક દવાના ડોઝ કે મગફળીની અંદર કયા સમયે એટલે કે કેટલા દિવસે અને કઈ દવાનો ડોઝ અથવા તો કઈ દવાનો રાઉન્ડ લેવો જોઈએ એવા ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્ન હતા. તો ચોક્કસથી પહેલા કહી દઉં કે બધી જ મગફળીઓમાં બધા જ ખેડૂતોએ બધા જ ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે છાંટવાની જરૂર નથી. કારણ કે અમુક જે જાતો છે, અમુક વેરાયટીઓ છે એ રોગ સામે પ્રતિકારક જાતો હોય. દાખલા તરીકે ઉદાહરણ આપી દઈએ, જીજેજી બત્રીસ બત્રીસ નંબરની આ મગફળી છે એ ઘણી વખત પાનના ટપકાના અને ગેરુના રોગ સામે પ્રતિકારક શક્તિ ધરાવતી હોય, એટલે એની અંદર આવવાની શક્યતાઓ ઓછી હોય. ઘણી વખત તમે જોતા હોય છેલ્લે સુધી લીલી રહે, એની અંદર કોઈ રોગ નથી આવતા, પાંદડા ની અંદર ડાઘા નથી પડતા, ટપકા નથી પડતા. બીજું જે વેરાયટી છે ગિરનાર ચાર અથવા તો કેડીજે એકસો અઠ્યાવીસ, આ ઘણી બધી વેરાયટીઓ કે જેની અંદર આ પ્રકારના રોગોની સમસ્યા ઓછી રહેતી હોય. એટલે મારો કહેવાનો અર્થ એ છે કે એમાં ફરજિયાતપણે ફૂગનાશક દવાના ત્રણ રાઉન્ડ મારવા એ જરૂરી નથી. પરંતુ જે મિત્રો જીજી વીસ, જીજેજી બાવીસ અથવા તો આવી જે જાતોનું વાવેતર કરતા હોય કે જેની અંદર સમસ્યા થોડા ઘણા અંશે આ રોગોની રહેતી હોય અથવા જૂની જાતો જે વાવતા હોય તો એની અંદર આ દવાના રાઉન્ડ કરવા પડે. અને હવે એ કઈ કઈ દવાઓ છે કે જે ફૂગનાશક દવા, હું અહીંયા વૈજ્ઞાનિક તથ્ય સાથે એ જ દવા કેમ એના પણ તમને ડિસ્ક્રિપ્શન એટલે કે એના પણ તારણો આપી અને એ સમજાવવાની કોશિશ કરી. માર્કેટમાં ઘણા બધા ફૂગનાશકો ઘણી બધી કંપનીઓ બનાવે, ઘણા બધા કંપનીઓના મળતા હોય, ઘણા બધા ડીલર મિત્રો, એગ્રો સર્વિસ સેન્ટરવાળા મિત્રો પણ મિત્રો તમને આપતા હશે, ઘણા બધા ખેડૂતો એની રીતે સિલેક્ટ કરતા હશે, એટલે ઘણું બધું માર્કેટની અંદર હોય જ. પરંતુ અહીંયાથી મારે ત્રણ ડોઝની અંદર જે ત્રણ દવાઓ કે આ દવાઓના જો આપણે છંટકાવ કરીએ તો વૈજ્ઞાનિક રીતે અને ખેડૂતોના અનુભવોના આધારે ખૂબ સારા પરિણામો મળે અને આપણી મગફળી તંદુરસ્ત અને સારું ઉત્પાદન આપી શકે. તો એની આ વિડીયોની અંદર સવિસ્તારથી વાત કરવી છે. મિત્રો, વિડીયો શરૂ કરવું પહેલાં આપ સર્વને વિનંતી છે કે આપ આ ચેનલની અંદર નવા હો, આપને જો મારા વિડીયો સમયસર ન મળતા હોય તો પહેલું કામ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ત્યારબાદ આ ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે, તમામ પ્રકારના વિડીયો તમને મિત્રો મળતા થઈ જશે. પહેલું કામ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું કરજો. બીજું, આ વિડીયો હું સમગ્ર જે પણ આપણા ખેડૂત મિત્રો છે બધા જ માટે બનાવું છું, એટલે આપણી સૌની ફરજ છે કે મિત્રો તમને જે વિડીયો મળે છે એ વિડીયોને બીજા મિત્રોને શેર કરી દેજો. તમારા વોટ્સએપના ગ્રુપ હોય, પર્સનલી કોઈ કોન્ટેક્ટ હોય, એને બધાને શેર કરી દેજો. કમસે કમ જોવે, કરવું ન કરવું એના હાથની વાત છે, પરંતુ અહીંયાથી વારંવાર કહું છું કે જે માહિતીઓ છે એ વૈજ્ઞાનિક અભિગમ સાથેની છે. ફક્ત બોલી જવું, કોઈના ડબલા બતાવી દેવા અને એડવર્ટાઇઝમેન્ટ કરી નાખવી એવી નથી. તમે એવું હોય તો અડધા વીઘા વીઘાની અંદર ટ્રાય કરી લો, તમને સારા પરિણામો મળે તો બધા જ વિસ્તારની અંદર કરજો. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. અને આજના વિડીયોની અંદર મેં કીધું એમ કે ભાઈ મગફળીની અંદર કયા કયા ત્રણ ફૂગનાશક દવાઓના રાઉન્ડ અને ક્યારે લેવા જોઈએ. સૌપ્રથમ તો પહેલો જે રાઉન્ડ છે અથવા પહેલી જે દવા છે મારી દ્રષ્ટિ એ છે હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા એસસીના ફોર્મમાં બજારની અંદર મળતી દવા. આ દવાનો ઉપયોગ આપણે પહેલા ડોઝની અંદર કરવાનો છે અને પહેલો ડોઝ મારી દ્રષ્ટિએ ખાસ કરીને પાંત્રીસ દિવસ આજુબાજુ, હા પાંત્રીસથી ચાલીસ દિવસનો, પાંચ સાત દિવસનો સમયગાળાનો ફેરફાર હાલે, પરંતુ પાંત્રીસથી ચાલીસ દિવસે પાનના ટપકાની શરૂઆત થતી હોય, વહેલા લાગતા પાનના ટપકા આવતા હોય, ત્યારબાદ મોડા લાગતા પાનના ટપકા, એટલે અર્લી લીફ સ્પોટ અને લેટ લીફ સ્પોટ જેને કહેવાય, તો એના માટે આ હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા એસસીનો ઉપયોગ કરવો જોઈએ. એ જ કેમ મિત્રો, આ દવા સિસ્ટમેટિકની સાથે સાથે કોન્ટેક્ટ પ્રકારની પણ એક્શન ધરાવતી હોય એટલે ખૂબ સારા પરિણામો છે. બીજું, આ ટ્રાઇઝોલ ગ્રુપ ગ્રુપની મિત્રો આ ટ્રાઇઝોલ ગ્રુપની દવા છે એટલે એના પરિણામો ખૂબ સારા છે. પાનના ટપકા અને ગેરુના રોગ સામે નિયંત્રણ આપવાની આ દવા ક્ષમતા ધરાવે છે. આ ફૂગનાશક દવાને મોટા ભાગની જે જંતુનાશક દવાઓ, જ્યારે ઈયળનો પણ એટેક હોય તો જંતુનાશક દવાઓ સાથે મિક્સ કરી અને વાપરવાની આપણે ભલામણ કરીએ છીએ. પરંતુ ફક્ત એક કાળજી રાખવાની છે કે સલ્ફર જેવી જે દવાઓ છે એનાથી ખાસ કરીને આને અલગ રાખવી જોઈએ, એની સાથે મિક્સ કરવાનું ટાળવું જોઈએ. બીજું, આ દવા આમ જોઈએ તો કિંમતની અંદર પણ સસ્તી ઘણી બધી પડે છે અને ઇફકો જેવી આપણી સહકારી સંસ્થાઓ પણ બનાવે છે. અહીંયા હું ફોટોગ્રાફ સાથે જે બતાવું છું તો એનો પણ આપણે મિત્રો ઉપયોગ કરી શકીએ કે જે આપણે કિંમતની અંદર પણ સસ્તી પડતી હોય. બીજું, આ દવા આમ ઝેરની દ્રષ્ટિએ જોઈએ તો ખૂબ ઓછી ઝેરી છે. ખાસ કરીને માણસ, પશુ, પક્ષી અને ઉપયોગી જીવાતોને પણ ઓછી નુકસાન કરે છે, એટલા માટે આપણે આ દવા સિલેક્ટ કરવાની વાત કરીએ છીએ. બીજું, મગફળીની અંદર મેં કીધું પાંત્રીસથી ચાલીસ દિવસે આનો ડોઝ મારવો જોઈએ, એનો સ્પ્રે કરવો જોઈએ અને પંપની અંદર ખાસ કરીને પંદર લીટર પાણીમાં પચીસથી લઈને ત્રીસ એમએલ પ્રમાણે આ દવાનો ઉપયોગ કરી અને સારા નિયંત્રણો આપણે મિત્રો મેળવી શકીએ. તો પહેલી દવા હતી હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા એસી. મિત્રો, આ જ ક્રમની અંદર ફૂગનાશક દવાની અંદર બીજી જે ડોઝ છે અથવા તો જેને કહેવાય બીજો રાઉન્ડ છે, એ રાઉન્ડની અંદર ટેબ્યુકોનાઝોલ દસ ટકા પ્લસ સલ્ફર પાસઠ ટકા ડબલ્યુજીના પાવડર ફોર્મમાં આવતી આ દવાનો ઉપયોગ કરવો જોઈએ. ખાસ કરીને ટેબ્યુકોનાઝોલ અને સલ્ફરના કોમ્બિનેશનવાળી દવા. આ દવા જેની અંદર ટેબ્યુકોનાઝોલ છે એ સિસ્ટમેટિક પ્રકારની એક્શન ધરાવે અને સલ્ફર છે એ કોન્ટેક્ટ પ્રકારની. એટલે સિસ્ટમેટિક એટલે પાન ઉપર જ્યારે દવા છાંટીએ તો આખા છોડની અંદર પ્રસરી જતી હોય, તો પાનની ઉપર પ્રસરી જતી હોય ને જ્યાં પણ રોગના જીવાણુ હોય એને મારતી હોય. કોન્ટેક્ટ પ્રકારની જે સલ્ફર છે એ પાન ઉપર જ્યાં રોગ છે એના ઉપર આપણે જ્યારે સ્પ્રે કરીએ તો એના કોન્ટેક્ટમાં આવીને એને મારતી હોય. મેં કીધું એમ સિસ્ટમેટિક અને કોન્ટેક્ટના કોમ્બિનેશનવાળી દવા છે. પાનના ટપકા, ગેરું, ખાસ કરીને પોડ બ્લાઇટ એટલે ઘણી વખત જમીનની અંદર રહેલા દોડવાની અંદર પણ ડાઘા પડવાની અને ફૂગજન્ય રોગ લાગવાની શક્યતા રહેતી હોય, તો એના માટે પણ આ દવા કામની છે. એનું પણ નિયંત્રણ આ દવાથી થતું હોય. બીજું ટેબ્યુકોનાઝોલ છે એ છોડની અંદર ખાસ કરીને ઉતરી જતી હોય અને સલ્ફર પણ એની ઉપર એક આખું લેયર બનાવે અને આપણને ખૂબ સારો ફાયદો, એટલે કે ફૂગજન્ય રોગોને અટકાવવામાં આ દવાનો ખૂબ સારો ફાયદો હોય. પરંતુ ખાસ કાળજી એ રાખવાની છે કે જ્યારે પણ તડકાનું પ્રમાણ વધારે હોય, એટલે કે ટેમ્પરેચર તાપમાન ત્રીસ ડિગ્રી સેલ્સિયસ કરતાં વધારે હોય, ઘણા ઘણા મિત્રોના લાગુ પડે છે જે બપોરના સમયમાં ભરપૂર તડકાની અંદર ભાદરવા મહિનાની અંદર પણ જે દવાઓ છાંટવાનું થાય ત્યારે ખાસ જોવાનું કે ત્રીસ ડિગ્રી સેલ્સિયસ કરતાં વધારે તાપમાન હશે તો આ દવાની કાર્યક્ષમતા ઘટી જશે. એટલે અને ઘણી વખત એની ફાઇટોટોક્સિક ઇફેક્ટ પણ થાય, એટલે કે છોડ ઉપર એની આડઅસર પણ થતી હોય, તો ખાસ કાળજી રાખવાની છે કે ત્રીસ ડિગ્રી સેલ્સિયસ એટલે વધારે પડતું તાપમાન ત્યારે દવા ન છાંટવી જોઈએ. ઠંડા પોરે ભેજવાળા સમયમાં, અને જ્યારે પણ દવાઓનો કોઈ પણ ઉપયોગ કરો જમીનમાં પૂરતો ભેજ હોય ત્યારે જ મિત્રો કરવો જોઈએ. અને હું તો એવી સલાહ આપું છું કે સાંજના સમયે જ મોટાભાગની દવાઓનો જો ઉપયોગ કરીએ તો ખૂબ સારા પરિણામો આપણે મિત્રો મેળવી શકીએ. આ દવા મગફળીની અંદર ખાસ કરીને પચાસથી લઈને પંચાવન દિવસની આજુબાજુ મિત્રો આપણે સ્પ્રે કરવો જોઈએ. જે પહેલો ડોઝ માર્યો હોય એના બારથી પંદર દિવસ પછી ગણી શકાય, એટલે પચાસથી પંચાવન દિવસે આ બીજો ડોઝ ટેબ્યુકોનાઝોલ પ્લસ સલ્ફરનો આપણે કરવો જોઈએ. અને પંપની અંદર એક પંપ પંદર લીટર પાણીમાં ત્રીસ ગ્રામ લેખે નાખીને એનો છંટકાવ કરવાથી પણ ખૂબ સારા ફૂગજન્ય રોગો સામે નિયંત્રણ મેળવી શકાય. મિત્રો તો આ બે રાઉન્ડની વાત થઈ. હવે ત્રીજો રાઉન્ડની અંદર બે દવાઓ છે, પણ બેમાંથી અથવામાં છે, એટલે બેમાંથી કોઈ પણ એક, એટલે ઓલરેડી બે દવા તો આપણે સ્પ્રે કરી દીધું, પંચાવન સાઠ દિવસની આપણી મગફળી થઈ ગઈ એટલે બે મહિનાની. હવે પછીનો આમ તો છેલ્લો રાઉન્ડ કહી શકાય અને ખૂબ સારો રાઉન્ડ લેવાની, ફૂગજન્ય રોગો આવવાની શક્યતા હોય એટલે એના માટે સારો રાઉન્ડ લેવો જોઈએ. એમાં બે દવાઓ છે. પહેલી જે દવા છે એ છે ફ્લુક્સા પાયરોક્ઝેડ અને એની સાથે પાયરાક્લોસ્ટ્રોબિનનું કોમ્બિનેશનવાળી દવા. જો આ દવા વાપરવી હોય તો આનો સ્પ્રે કરી શકાય, અથવા એની જગ્યાએ આપણે બીજી દવા દેવી હોય તો એઝોસ્ટ્રોબિન અઢાર પોઈન્ટ બે ટકા અને એની સાથે ડાયફેનાકોનાઝોલ અગિયાર પોઈન્ટ ચાર ટકા એસસીના કોમ્બિનેશનવાળી દવા. આ બેમાંથી કોઈ પણ એકનો ડોઝ મારવાનો છે. તો બંનેનું હું તમને વૈજ્ઞાનિક કારણ સાથેની તથ્ય આપી દઉં. પહેલી જે છે એ ખાસ કરીને ફ્લુક્ઝા પાયરોક્ઝેડ અને એની સાથે પાયરાક્લોસ્ટ્રોબિનનું જે કોમ્બિનેશનવાળી દવા છે એ સિસ્ટમેટિક અને ટ્રાન્સલેમિનાર એક્શન ધરાવે, એટલે કે ઉપર જે પાન ઉપર એક ટીપું પડે તો એને આખે પ્રસરી અને પાનની અંદર ઉતરી જતી હોય. ખૂબ સારી દવા છે અને છોડના પાનની અંદર ઊંડે ઉતરી જાય અને લાંબા ગાળા સુધી એટલે લોંગ ટાઈમ સુધીનું નિયંત્રણ મળતું હોય. અને છેલ્લા ડોઝ આપણે એવો જ મારવાનો હોય કે જેનું લાંબા ગાળાનું નિયંત્રણ મળે, ખર્ચ પણ આપણો એના પછીના ડોઝનો ન થવો જોઈએ. ફૂગજન્ય રોગો સામેની પ્રતિ ખાસ કરીને રક્ષણ આપવાની શક્તિ આ દવા ધરાવે.
આ દવા ખાસ કરીને મગફળીની અંદર મેં કીધું એમ પાસઠથી સિત્તેર દિવસની આજુબાજુ આપણે ડોઝ કરવાની ભલામણ કરીએ છીએ અને એનું પંદર લીટરની અંદર, ખાસ કરીને પંદર લીટરના પંપની અંદર દસથી બાર એમએલ નાખી અને આ દવા બજારની અંદર સારી કંપનીઓના ટેકનિકલ સાથે મળે, પણ અહીંયા મેં જે ટેકનિકલ નામ લીધું છે એ ટેકનિકલવાળી દવાનો આપણે ઉપયોગ કરવાનો છે. સારી બ્રાન્ડ પાકા બિલ સાથે ખરીદીને ઉપયોગ કરશો તો ખૂબ સારા પરિણામો આ ફૂગજન્ય રોગો સામે મળશે. મિત્રો, કદાચ આ દવા ન વાપરવાની થાય અથવા કોઈ કારણોસર ન મળે તો એના ઓપ્શન તરીકે બીજી જે દવા છે એ એઝોસ્ટ્રોબિન અઢાર પોઈન્ટ બે ટકા અને એની સાથે ડાયફેનાકોનાઝોલ અગિયાર પોઈન્ટ ચાર ટકાના એસસીના કોમ્બિનેશનવાળી દવા, આ પણ ખૂબ સારી છે. એ પણ મિત્રો આપણે પાસઠથી સિત્તેર દિવસે મગફળીમાં ઉપયોગ કરી શકીએ. પંદર લીટર પાણીની અંદર પંદરથી વીસ એમએલ નાખીને આ દવાનો છંટકાવ કરવાનો છે. આ પણ એક સિસ્ટમેટિક પ્રકારની ફૂગનાશક દવા છે અને ખાસ એસસીના ફોર્મ્યુલેશનમાં આવતી આ દવા એટલે ખૂબ સારા પરિણામો આપતી આ દવા છે. મિત્રો, આ પણ દવા ખૂબ સારી દવા છે જે એસસીના ફોર્મ્યુલેશનમાં આવે છે, જે ખાસ કરીને સસ્પેન્શન કોન્સન્ટ્રેટ પ્રકારની દવા છે. એનું પણ ખૂબ સારા પરિણામો મળે અને ખૂબ સારી રીતે કામ કરતી હોય. પાનના ટપકા, ગેરું, રાતડ, છિત્રી આ બધા જ રોગો સામે જે ખાસ કરીને પાસઠ સિત્તેર દિવસે આવતા હોય ત્યારે આ દવાનો ડોઝ આપણે મિત્રો લાગવો જોઈએ અને આ એકવાર દવાનો ડોઝ મારી દઈએ એટલે લાંબા ગાળાનું નિયંત્રણ મળે. મગફળી ખેંચીએ ત્યાં સુધી કોઈ દવાની ઘણી વખત જરૂર પડતી નથી, પરંતુ આ દવાનો જો વ્યવસ્થિતપણે આપણે ઉપયોગ કરીએ તો ખૂબ સારા પરિણામો મળી શકે. તો મિત્રો, મેં તમને ચાર દવાઓ કીધી અને ત્રણ ડોઝ કીધા. પહેલી આપણે ખાસ કરીને હેક્ઝાકોનાઝોલની ઉપયોગ કરવાની વાત કરી, એસસીના ફોર્મ્યુલેશનવાળી દવા વાપરવી જોઈએ. બીજું ટેબ્યુકોનાઝોલ પ્લસ સલ્ફરના મિશ્રણવાળી દવા વાપરવી જોઈએ અને ત્રીજા ડોઝની અંદર બે દવાઓ હતી જે ખાસ કરીને ફ્લુક્ઝા પાયરોક્ઝેડ અને એની સાથે પાયરાક્લોસ્ટ્રોબિનનું કોમ્બિનેશન હતું અને બીજી એસોસ્ટ્રોબિન પ્લસ ડાયફેનાકોનાઝોલનું કોમ્બિનેશન. એ બેમાંથી કોઈ પણ એક દવા, એટલે ત્રણ ડોઝ ફૂગનાશક દવાના જો મગફળીની અંદર જરૂરિયાત મુજબ, મેં પહેલાં કીધું વેરાયટીઓ જોવાની છે, પરિસ્થિતિ જોવાની છે, વાતાવરણની પરિસ્થિતિ જોઈ અને આપણે જો દવાનો છંટકાવ કરશું તો મગફળીના પાકની અંદર આ ફૂગજન્ય રોગોને જાકારો આપી અને ખૂબ સારું ઉત્પાદન, લાંબા ગાળાનું ઉત્પાદન અને કહેવાય કે જે પાક છે એ તંદુરસ્ત રાખીને સારું ઉત્પાદન પણ મિત્રો લઈ શકશું. તો મિત્રો, આજના વિડીયોની અંદર એટલું. આની અંદર કાંઈ પણ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, પંચાણું અઠ્ઠાવન ઓગણત્રીસ અડતાલીસ અઠ્યાવીસ. આ નંબર ઉપર કોલ અથવા વોટ્સએપ કરજો. સાથે મળીને ખેતીમાં કંઈક સુધારા કરવાના પ્રયત્ન કરીશું. મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા ટેકનિકલ વિષય સાથે, નવી ખેતીની માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.